જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે Honda Shine જોઈ રહ્યા છો, CB Shine વેચી દેવાની છે. આ બાઇક વેચવાની છે, સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાની છે અને સાવ ઓછી ચલાવેલી ગાડી છે. વન ઓનર ગાડી જોવા મળી રહેશે. આ Honda Shine વેચવાની છે. 2017નું મોડલ છે. અત્યાર સુધીમાં આ બાઇક ફક્ત 13,000 કિલોમીટર ચલાવેલી છે. મિત્રો, તમારે આ બાઇક ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે આ વિડીયોમાં, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. એકદમ સાચવેલી ગાડી જોવા મળી રહેશે. Honda Shine 2017નું મોડલ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. શિવશક્તિ ઓટો રાજકોટ તમને ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે. મિત્રો, આ ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે તમને તે ભાઈના નંબર મળી રહેશે. 98 98 93વાળા ત્યાં ભાઈના નંબર છે, તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને આ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલી Honda Shine જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, ફક્ત 13,000 કિલોમીટર ચલાવેલી છે. મિત્રો, તમારે જો ગાડી ઉપર લોન કરવાની હોય તો લોન પણ કરી આપવામાં આવશે. GJ 3 Rajkot જિલ્લાનું જ રજિસ્ટ્રેશન પાર્સિંગ જોવા મળી રહેશે. એકદમ સાચવેલી ગાડી છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. ટાયર કન્ડિશન પણ સારી છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત 56,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જાઓ. મિત્રો, તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 75679 વાળા તે ભાઈ આ નંબર પર તમારી વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.